હાલો ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા એક વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ હર્ષદભાઈની વાડીએ.
ક્યાં ઉતાર?
આપણે હર્ષદભાઈની વાડી આવી ગયા છીએ કેળા ઉતારવા અને આપણે રૂમાલ બુમાલ બધું ફિટ કરી દીધું છે ખંભે, કારણ કે આપણે ઘડ લેવાની છે અને ખંભો આપણે જ મારવાનો છે આખો દી. અને આજે અમારા રાહુલભાઈ છે જે આપણે કામ ચાલુ નથી કર્યું, પણ અમારા રાહુલભાઈ છે જે ક્યારે બાઇટિંગમાં બેસી ગયા છે, એટલે કે અત્યારે કરવાનો છે પેલા પોપિયાનો નાસ્તો અને પછી આપણે કેળા ઉતારશું. તો ચાલો અમે બતાવીએ તમને, રાહુલભાઈ બાઇટિંગમાં બેઠા છે પોપૈયું મોળો માટે. તો જુઓ, તમને બતાવું, આ છે મારા રાહુલભાઈ. તો જુઓ, એક પોપૈયું મૂકી દીધું છે, આપણે એને ઘરી કરીને ખાવું અને એક પોપૈયું ક્યારે કાપવાનું છે. તો કાપવાની કામગીરી થઈ ગઈ છે ચાલુ. જુઓ, કાપવાવાળા રાહુલભાઈ એક નંબર કાપે છે, ઉસ્તરો હાકે છે. શું કહેવાય એને ભાઈ?
અતોડો.
હતોડો, હતોડો કહેવાય આને. વિજયભાઈ, જય માતાજી.
જય માતાજી.
મજા આવી જવાની છે હો આજ તો બાઇટિંગમાં.
નાસ્તો કરવા પોપૈયા વાળી.
પોપૈયા વાળી એમ ને?
ફૂલ મોજ હો, ફૂલ ગયું. કઈ ઘટે તો પૈસા પાછા. એક ફરી માલ જોઈ લ્યો અને કાપવાનું હથિયાર દેખાડો ભાઈ. આ હથિયાર છે કાપવાનું અને હું કાપું છું.
માલ બતાવો, માલ પોપૈયાનો એક
માલ જો,
માલ જો એક નંબર છે હો, કઈ ઘટે જ નહીં
નંબર માલ.
अपने पास माल है वो दुनिया में कहीं भी नहीं मिलता।
માલમાં. જો
मॉडल अपने पास जो माल है वो दुनिया में कहीं पे भी नहीं मिलता, इसलिए हम यहाँ पे आते हैं, रोज खाते हैं, मौज करते हैं और मजा करते हैं। चलो
ચાલો આજા ખાને.
હાલો, ખાવું હોય તો વહી આવો. પપૈયું ફૂલ ગયું હો. ગુજરાતીમાં આપણે બે ડાયલોગ હિન્દીમાં બોલવા પડે, કારણ કે આપણા ફોલોવર લાટ છે.
બોલો બેન કીધું.
હવે આપણે વીડિયો બંધ નથી કરવાનો ભાઈ. હવે આપણે ચાલુ વીડિયો પોપૈયું ખાવાનું છે ને અમારા દર્શકોને પોપૈયાની મોજ દેખાડવાની છે આજે.
હા, તારે મજા આવી જા.
તો ચાલો, તો આજે વિજયભાઈ એક શીર પકડો. તો વિજયભાઈ એક શીર પકડી લીધી છે ને હવે બાકાજી કી બોલાવવાનું કરી દીધી છે ચાલુ. તો ચાલો બાકાજી કી બોલાવો. હાલો, તો વિજયભાઈ બાકાજી કી બોલાવી દીધી છે. કેમ છે પોપૈયું વિજયભાઈ?
એક નંબર હો ભાઈ.
એક નંબર. તો તો આપણે સાખું જ જોઈએ હો.
એટલે હાલ.
ચાલો, તમારા રાહુલભાઈ પણ પોપૈયું ખાવાનું કરી દીધું છે ચાલુ. રાહુલભાઈ, કેમ છે પોપૈયું?
ફૂલ ગળ્યું ને ફૂલ મોત હો.
ફૂલ ગળ્યું ને ફૂલ મોજ. હવે હા,
કેળા ખાવે તો આવો, કેળા કેળા પોપૈયું જે ખાવું છે હો ભાઈ.
ચાલો, તો આવડા બધા ખાય છે, પણ આપને પણ ખાવાનું મન થાય છે તો આપણે પણ ખાઈ. આ પોપૈયું છે કે અમૃત છે?
બહુ ગળ્યું.
આ પોપૈયું ને આ અમૃત છે, અમૃત. તમારે ખાવું પણ વહી આવો. જામો પડી ગયો.
જે પણ લાઈક કરશે, ફોલો કરશે, કોમેન્ટ કરશે તેને આ પોપૈયું મોકલવામાં આવશે.
લાઈક, સબસ્ક્રાઇબ ને ફોલો કરો. તો રાહુલભાઈ કહે છે કે એને એક પોપૈયું મોકલવાનું છે, તો જલ્દી જલ્દી
જોવો જોવો જોયો અહીંયા આવડા મોકલાઈ દઈ.
બાઇટિંગમાં જ બન્યો.
બાઇટિંગમાં મૂકી દેવું બાકી અને તમને મોકલાઈ દેવું, ફોલો કરો.
તો જલ્દી જલ્દી લાઈક ફોલો કરો તો તમે પણ આ પોપૈયાનો આનંદ મેળવી શકશો. તો જલ્દી જલ્દી લાઈક ફોલો કરો.
ઘડીક રહીને મળશું પાછા કેળા ઉતારતા ઉતારતા.
તો ઘડી ઘડીને આપણે મળશું કેળા ઉતારતા ઉતારતા. ક્યાં સુધી બનાવી રહ્યો અમારા વિડીયોમાં. હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે કેળા કાઢવાનું કરી દીધું છે ચાલુ અને આપણે લઈને જઈએ છીએ ત્યારે ઘર. તમે જોઈ શકો છો, મોટી તબડી ઘર છે ને આપણે લઈને જઈએ છીએ. ખૂબ જ બધું આડું આવે છે. અમારા વિજયભાઈ છે, અમારા હરવાર છે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
સારું ને?
હારું હારું ભાઈ.
ચાલો તો આપણે અત્યારે વજન લાગે છે એટલે જઈએ આપણે આમ આગા. તમે જોઈ શકો છો કે આ ઘડ કવડી મોટી છે. ચાલો હું તમને બતાવું. હા, કેડે કેડે આપણે ચડી જવાનું છે બહાર. આપણે નીકળી ગયા છે બહાર. તો ફાઇનલી આપણે બહાર પહોંચી ગયા છીએ ને ઘડી ક્યારે ઉતારી નાખી છે. અને હવે હું તમને બતાવું જ્યાં આપણે કેળા કાઢ્યા છે. જો આપણે પાંદડા છે, આવો ઢગલો કરીને પછી કેળા કાઢવાના આવે છે. અને આ આપણે ગઢ લઈને આવ્યા છીએ, તમે જોઈ શકો છો આવા કેળા હોય છે. સુસ લઈને સુસ બોલે છે ક્યારે, કેમ કે બહુ ફૂલ બાકાજી કે બોલે છે ક્યારે. ચાલો તો આપણે હવે જઈ કેળની અંદર. અને રાહુલભાઈ અત્યારે કાપતા છે કેળું ઘડ્યું અને વિજયભાઈ આપને લગભગ આમાં મળશે ઘડ લઈને. તો ચાલો આપણે જઈએ અંદર. હા, ફૂલ બાકાજી કે બોલાવવાનું હોય છે. અને આપણે અહીંયા એક કોડ વર્ક રાખેલો છે માણસો બોલાવવા હાટુનો, જેથી કરીને આપને ખબર પડે કે અમારા રાહુલભાઈ ક્યાં છે. તો ચાલો આપણે થોડાક ઓરા જઈને બોલીએ. અમારા વિજયભાઈ જાય છે અહીંયા ઘર લઈને. આમથી અવાજ આવે છે. ચાલો, છેલ્લે લાગે છે રાહુલભાઈ હાવ. અને આવી ઘડી પડી ગયેલી હોય છે. જો હા, તો અહીંયા અમારા રાહુલભાઈ ઊભા છે. આ જો, આ આપણે ઘડી કાપવાની છે. હા, હાલો ગાઈસ, તો હવે ફાઇનલી આપણે કેળની અંદર આવી ગયા છે અને અત્યારે વિજયભાઈ ઘડને ટેકો મારે છે. તો ચાલો હું તમને બતાવું. અને અમારા રાહુલભાઈ છે જે આજે એ ઘડ કાપે છે, તો હું તમને આજે બતાવું કઈ રીતનું ઘડ કાપવાનું હોય છે. તો જુઓ, આ રીતનું ઘડ કાપવાનું હોય છે. વિજયભાઈ ખંભે ચડી દીધી છે અને જાય છે હવે ઘડ. જુઓ, અને રાહુલભાઈ બાકાજી કી બોલે દીધી છે. ચાલો તો આપણે એક સરસ મજાની ઘડ આપણી હાટું ગોતી લઈ.
હા,
એ ઘડ બે કાશી છે. આ રેડી છે, લ્યો, ફર્સ્ટ ક્લાસ કેળા છે. ચાલો તો આજ લેવાની છે આપણે. ચાલો તો આપણે હવે ઘરને ટેકો મારીને પછી આપણે વિડીયો પાછા ઉતારવી. હાલો ગાઈસ, તો આપણે ફરી આવી ગયા છીએ પાછા બહાર. તો તમે જોઈ શકો છો, બબ્બે ઘડીઓ આજે ઉપાડવી છે આપણે. બબ્બે ઘડીઓ હો, બાકાજી કી ફૂલ. રોહિતભાઈ બોલાવે છે ફૂલ બાકાજી કી. આ છે આપણો ટકરો. હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે 1 વાગી ગયો છે અને ગાડી કરી દીધી છે પેક.
એક ને એક ને 33 છે ભાઈ.
તો ચાલો હવે આપણે હું તમને ગાડી પેક ખેલી બતાવું છું. જ્યાં સરસ મજાની પેક થઈ ગઈ છે કેળાની ગાડી. તો જુઓ, આપણે પેક કરી દીધી છે કેરી. તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે કેરી પેક થઈ ગઈ છે.
લઈ જાય અમને ગાડીમાં ભેગા. લઈ જા ભાઈ, કેરી ભરી.
જુઓ.
અહીંયા આવી, વી વાળો બીજા આવી. અહીંયા અહીંયા કરો બસ, ગાડીમાં આવો.
પેલા ઉતારવા દીધો આ રહી.
હું જમવા બેઠો પછી મારો.
ચાલો મિત્રો, તો અમારા રાહુલભાઈ અને વિજયભાઈ બેથી આ ગાડી પેક કરી દીધી છે.
ગાડી ભરી છે કેળાની.
તો તમે જોઈ શકો છો. જુઓ,
100 મણ ભર્યા હો, 100 મણ.
હો મણ જોખી લેવાની છૂટી એમને.
જોખી લેવાની છૂટી. હા, ડ્રાઈવરને દેખાડી જો, આ અમરેલી જવાના છે કેળા.
જો, આ અમરેલી જવાના છે કેળા અને અહીંયા અમારા કેરીના ડ્રાઈવર છે જે ક્યારે અહીંયા જમે છે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
સારું છે ને ભાઈ?
સારું સારું હો.
તો વાંધો નહીં. ચાલો મિત્રો, તો આપણે મળીશું બીજા વિડીયોમાં. ક્યાં સુધી બનાવી રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે મળીશું બીજા વિડીયોમાં.
બસ મારા.